નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. ઉત્તરાખંડમાં સમાન નાગરિક સંહિતા એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીનો અમલ શરૂ કરી દેવામાં આવ્યું છે. સોમવારે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ યુસીસીના અમલની નિયમાવલી અને વેબ પોર્ટલનું લોકાર્પણ કર્યું હતું. દેશને સ્વતંત્રતા બાદ યુસીસી લાગુ કરનારો ઉત્તરાખંડ પ્રથમ રાજ્ય બન્યું છે, જેને પગલે હવે ઉત્તરાખંડમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી સહિતના તમામ ધર્મના લોકો પારિવારિક મામલાઓ જેમ કે લગ્નની કે છૂટાછેડા, સંપત્તિ વગેરે માટે એક સમાન કાયદો બધાને લાગુ પડશે. ઉત્તરાખંડમાં યુસીસી બિલને ગયા વર્ષે વિધાનસભામાં મંજૂરી મળ્યા બાદ તેને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પાસે મોકલવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ પણ તેને મંજૂરી આપી દીધી હતી, જે બાદ તે કાયદો બની ગયો હતો. સોમવારે ઉત્તરાખંડમાં યુસીસીને લાગુ કરવા માટેની નિયમાવલી બહાર પાડવામાં આવી છે, એટલે કે તેનો અમલ શરૂ કરી દેવામાં આવ્યો છે. ઉત્તરાખંડના કુલ સાત ખંડોમાં ત્રણસો ને બાણું કલમો છે, જેને સાતસો પચાસ પાના ડ્રાફ્ટના આધારે પર તૈયાર કરાયો છે. નિષ્ણાતોની પેનલ દ્વારા તેને તૈયાર કરાયો છે અને તેના કુલ ચાર ભાગ બહાર પડાયા છે. યુનિફોર્મ સિવિલ કોડના અમલ માટે ઉત્તરાખંડ સરકાર દ્વારા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં લગ્નની નોંધણી, છૂટાછેડા, તલાક, સંપત્તિ, પુત્રીઓના અધિકારો, લિવ ઇન રિલેશનશીપની નોંધણી સહિતના પારિવારિક મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. નિષ્ણાતોની પેનલ દ્વારા તેને તૈયાર કરાયો છે અને તેના કુલ ચાર ભાગ બહાર પડાયા છે. યુનિફોર્મ સિવિલ કોડના અમલ માટે ઉત્તરાખંડ સરકાર દ્વારા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં લગ્નની નોંધણી, છૂટાછેડા, તલાક, સંપત્તિ, પુત્રીઓના આધારે અધિકારો, લિવ ઇન રિલેશનશીપ નોંધણી સહિતના પારિવારિક મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે અને નિયમો તમામ ધર્મના લોકોને એક સમાન રીતે લાગુ રહેશે. એટલે કે ઉત્તરાખંડમાં હવેથી હિન્દુ, મુસ્લિમ કે ખ્રિસ્તી વગેરેના જે ધર્મ આધારિત પ્રશ્નો હતા તેનો અમલ રદ કરવામાં આવશે અને એક સમાન કાયદો બધા માટે લાગુ કરી દેવામાં આવ્યો છે. લગ્નની નોંધણીથી લઈને છૂટાછેડા કે તલાક વગેરેની પ્રક્રિયા તમામ ધર્મના લોકો માટે એક સમાન રહેશે. લગ્ન કે નિકાહની લઘુત્તમ વયમર્યાદા પણ દરેક માટે એક સરખી રહેશે. ઉત્તરાખંડના આદિવાસીઓને બાદ કરીને તમામ નાગરિકોને યુસીસી લાગુ કરવા માટે ગ્રામીણ વિસ્તારમાં એસડીએમ રજિસ્ટર અને ગ્રામ પંચાયત વિકાસ અધિકારી સબ રજિસ્ટ્રાર રહેશે. નગર પંચાયતો અને નગરપાલિકાઓમાં સંબંધિત એસડીએમ રજિસ્ટર અને કાર્યકારી અધિકારી સબ રજિસ્ટ્રાર રહેશે. ટોચના સ્તરે રજિસ્ટ્રાર જનરલ હશે, જે સચિવ સ્તરના અધિકારી ઇન્સ્પેક્ટર જનરલ ઓફ રજિસ્ટ્રેશન. યુસીસીના નિયમ મુજબ ઉત્તરાખંડના આદિવાસીઓને બાદ કરતા તમામ નાગરિકો માટે લગ્નની કા નોંધણી ફરજિયાત રહેશે.
પતિ પત્ની જીવિત હોય તો તેની હયાતી અથવા છૂટાછેડા લીધા વગર બીજા લગ્નની નિકાહ નહીં કરી શકાય. પતિ પત્ની માટે તમામ ધર્મો માટે એક સમાન અધિકાર અપાશે. તમામ ધર્મના લોકો કે તમામ સમુદાયના લોકોના પુત્ર પુત્રી સંપત્તિમાં સમાન અધિકાર મળશે. મુસ્લિમની પ્રથા હલાલા અને ઇદ્દત રદ કરી દેવામાં આવી છે. સંપત્તિના અધિકારોમાં તમામ સંતાનોને એક સરખા ગણવામાં આવ્યા છે. રિલેશનશીપ માટે રજીસ્ટ્રેશન ફરજિયાત રહેશે. લિવ ઇનરશીપ દરમિયાન મહિલા ગર્ભવતી થઈ જાય તો તેની જાણકારી રજિસ્ટ્રારને કરવી ફરજિયાત રહેશે. બાળકના જન્મ બાદ ત્રીસ દિવસની અંદર તેને દત્તક લેવાનું રહેશે. આ સમગ્ર પ્રક્રિયાઓ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન માટે પોર્ટલ લોન્ચ કરાયું છે. નાગરિકો ઈચ્છે કે ઓફલાઈન પણ કચેરીએ જઈને તમામ પ્રક્રિયાઓ ફોર્મ ભરીને પૂર્ણ કરી શકે છે.